ડોશી વળી કે પાછી કે બોઘરો લઈ આવો ઉપરથી, અને ઈવન તો જોડ આવે છે, એ બોઘરો લેવા ના આવે. તો બોઘરા બસ આ લઈ જવા દે. આવો શું છે? હા, બોઘરા બોઘરા વારવાની હોય ને બોઘરા માં લાવવાના. આનો હું આ પાછો શિયો છે, ઓબા કેરીઓ પાડે છે. બધા થાય. પડી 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 પડી. એ ઉભો લ્યા, ઉભો રા, ઉભો તું ઉભો રા. જો નાઠો છે બરોબર નો નાઠો જો. ના ના, આ શાપ જુડી ગયા છોકરો ઓબામાં કેરીઓ રવા દેતો નહીં. ના ના ના, મારી માની છે, મારો તો ટાઈમ નહીં ઓબાની હથ રાખવાની, પણ કોઈ કારીગર લઈ દેવો પડશે ઓબા હથ રાખે એવું. ના ના, ભલે પાંચસો રૂપિયા મહિને લઈ જાય સાલ, પણ હથ તો રાખે. લાય ને
કુના બોગા પાડ, એ કુના બોગા પાડો છો તમે? હાની બૂમોન રાડ્યો કરે છે ખોટી ને ખોટી આડો હતો.
હું સાલી
હાનું કરો જીર્યા છો એકડ જઈને?
એ તમારા ભા છે ને બધા ઓબો ઝૂડી ગયા. છોકરો એ કેરી મેકી નહીં ઓબા પર.
એ તો છોકરો છે તાન.
છોકરો છે તે આ ને શીખર કોણ હતો મોટો ટાવર જેવડો તે ઓબો ઝૂડી નાખ તાને લે વાળો.
હા હા, હારું.
અને હવે તો ચોકિયાત લઈ દેવો છો ઓબા હતરા ખાયું ચોકિયાત.
હા, હવે ઓબો માટે તો ચોક્યાત લવાતો હોય, એ તો કોઈ હોનાનો ખજાનો છે.
એ તો હોનાનો ખજાનો જ કહેવાય ભાઈ. અભરી હોનાનો ખજાનો જ કહેવાય. જે મહિને પાંચસો રૂપિયા આલવાના થશે એ પાંચસો રૂપિયા હું આલી દઉં, પણ ઓબા હત તો રાખે ને.
તમને ગમે એ કરજો બાપા, મને મારું કામ કરવા દો.
કારણ હું ગમે તે કરીને હું આજના દાડામાં ચોકિયાત ખોલી નાખું છું.
કોઈનું મોન્યું છે તે આજ મોન છે.
મારી માની સોગન કોઈ દેખાતું નહીં. આજ તો ગમે તે થાય પણ કેરીઓ લેવા નીકળ્યો છું. કાદ તો ગમે તે થાય પણ કેરીની ચટણી ખાવી છે. લોબુ લાકડું લીધું તું પણ લાકડાની જરૂર જ નહીં. આ વાઘાના ખેતરમાં ઓબાની કેરીઓ મારી માની શકન હોય ઈ કોઈ લોબો લાકડો કરીને કોઈ નહીં. આમ હાથેથી સૂંટે, આમ સેવી સૂંટું સેવી લઉં. વાઘાના ઘેર તો જોતી આ આ પત્તા મોયા મોટો ડીસાન ડીસા કેરીઓ છે. કોઈ જોતું ના પાછો મારા ઓળશા.
એ એ એ એ એ એ મુક લાઈક કલ્યો કેપ માં પૈ ના હમણાં, હાલ હમણાં છોડીએ વેડી ના હેવ. તારા જેવા છે એટલે હેડ આવું છો. બા આઈ જા તો લઈને ઉઠું લોબુ ચટણી હવે તારી ચટણી કરી ના હાલ હમણાં શરમ વગરના.
ખાલી ચટણી.
કેટલો લોકોએ પેલી સાઈડ તો કોઈ મેલ્યું નહીં. હેડ આવું છે હંતા તો હંતા તા કેરીઓ તોડવા.
એ તાર ભાભી એમ કહેતી હતી કે થોડું ના હોય તો કે ખાવા ના હોય તો કશું વાંધો નહીં, પણ કે થોડું કેરી બેરી હોય તો લઈ આવો તો થોડી ચટણી કરીએ.
હેડ નીકળ છે. ચોક્કસ લાવી દેવો છે માની શકો, ચોક્કસ લાવી દેવો છે.
હું હું કોઈ દાડો તો પહેલી વખત આવ્યો.
પહેલી વખત આવ્યો એટલે જ ને જતો રહે હેડ. આવતો ના કરી ઓબા મારા હવે તાણ
હા ખા.
હેડે આવું છે. ના ના છોકરો તો તોડી તોડી દોય છે કેરીઓ ના ગયડા તોડી દોય છે. ના ના પેલી સાઈડ તો કોઈ મેલ્યું જ નહીં. ગમે તે કરીને ચોક્કસ તો ખોળવો જ પડશે કે બધું સાપ જુરી જા. રોક બે કેરીઓ લઈ ગયા.
આટલું વળી બેહો ને કોણ મેલી દઉં જવાનો હતું વળી પાછું પેલા પરથીલજીની યુવાની પાછું ઘઉં કઢાવા, તે વળી પાછો યુવાન વળી કે હમાસર આલે પાછા કે મેઠા આજ તો કે ઠેસર નહીં આવવાનું. એટલે મને વહેલા કીધું હોત તો ખબર ના પડે, મને બીજા શોખ મજૂરી જતા ફાવત, પણ હવે નહીં ઠેસર આવવા તો હું શું કરું તાણે. હા હા, આટલું વળી કોણ છે તે બે લીટર લીટર કાંટા છે તો વળી મારા હેડ્યું જાય છે. હવે તો મજૂરી પાછી ઓછી થઈ જશે. હું તો રાતીએ ઘઉં વાટવા જતો, રાતીએ ઘઉં વાટવા જઉં તે વળી ઇથેમાં તો દોઢો દોઢો રૂપિયા મળતા, તે વળી ઘરનું હેડ્યું જાય છે. તાણે હું કરે, મજૂરી તો કરવી જ પડશે તાણે હવે. તાણે નહીં અમારે તો કોઈ જમીન નહીં કે નહીં કોઈ રૂપિયા વાળા, તે ઘેર બેઠા બેઠા ખાઈએ.
બેઠા
અલે હા વાઘુભાઈ આવો.
શું કરે છે ભાઈ?
હા હું કરું કે આ કોણ બનાવતો હતો?
કોણ બનાવું છે?
શું છે કે શાંતિ?
બસ શાંતિ છે ભાઈ, હાલ તો હેડી જાય.
કારણ અમે તો શું કરીએ કયો, આ શું ટક મજૂરી કરીએ, બીજું તો શું કામ, તો ઠંડા સોય બેહી રહેવાનું તને મળે એવું છે.
હા સાચી વાત, સાચી વાત. એ હું કહું છું નોકરી રહું છે, નોકરી રહું છે.
હમ હે હવે સિત્તેર થયો, કોણ નોકરી રાખે હવે? લાયકાતે પટી જઈ, ઉંમરે પતી જઈ, કોણ રાખે નોકરી કહેજો.
હું રાખું ને, હું રાખું ને નોકરી.
હે એટલે શું કરવાનું નોકરીમાં?
આપણા ખાલી ઓબાની હત રાખીને બેસી રહેવાનું, કોઈ કેરીઓ ના પાડે.
એવું?
એક તને ખુરચી આલ દઉં, એક સારું ધોકું આલ દઉં, જે પણ કેરીઓ પાડવા આવે ઢેલીને ઠપકારવાનું જ.
હા હા હા, બોડા મેલવાનું.
બસ પાંચસો રૂપિયા આલ્યો, ખાવું પીવું મારા ઘેર બે ટાઈમ, હવાઈ ચા નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું, રાત ત્રણ વાગે ચા પીવા સામેલ દેવાનું, ચોખવટ
હા હા, આ ચોખવટ કશો હતો ને, એમાં તો ખાવા પીવા મળશે ને.
બધું પાંચસો રૂપિયા, એ છસો રૂપિયા હેડ.
હા ને થોડો થોડા વધારો. હા રડો. હા ફાઇનલ ફાઇનલ.
હા ફાઇનલ.
હવે તાણ
તો પછી હેડ હાલ બી શરૂઆત કરી દઈએ.
હા તો બે મિનિટ ઉભા રહો તમે, હું આવું. હા ઉભા રહો, હું કોણ મિલતો.
હા હા હેડો, ફાઇનલ થઈ ગયો. હવે ચોક્કસ ખરવા શું જવાનો આવે છે, માણસ મળી જ જાય ને આપણને. આવું આવું
ભાગુભાઈ એ પછી કોઈ બીજું તો કોઈ મગજમારી થાય એવું નહીં?
કશું નહીં, ઢેસણામાં મેલવાનું લેટ.
હા હા રડો. એ આસણમાં હું તો બેડા મેલું. હો તમે કીધું છે એટલે.
બસ ખાલી બે કેરીઓ લીધી માં તો આખું ગામ અધર કરી નાખ્યું નહીં, આખું ગામ અધર કર્યું ખાલી બે કેરીઓ લીધી માં. ના ના, આ વાવાઝોડું આવે છે, વાવાઝોડું આવે છે ને કેરીઓ પડી જાય છે, લોકો એમને વેણી જાય છે. બસ ખાલી બે કેરીઓ ખાલી ચટણી કરવા લીધી માં તો મને છેટલું બોલી ગયો, છેટલું બોલી ગયો શરમ વગરનો. અલ્યા ખાલી ચટણી કરવા બે કેરીઓ લીધી હતી, એમાં તારે બધું ઈ શું કહેવાના આવે છે? પૈસા લઈ લેવા હતા. નાટકનો ભરેલો ના, બસ નાટક કરતા જ આવડે છે. બે કેરીઓ લીધી હતી, મોએ મારા પાનથી પડે લીધી કે લાવો, બે કેરીઓ ખાલી લીધી, મને લઈ લીધી. શરમ વગરનો. એ હોભળો છો, એ બટાકોન શાક કરો, ચાલ છે.
મેઠાભાઈ જે કીધું છે ને એ પ્રમાણે થવું જોવે, બરોબર છે?
હા
આખો દાડો ચોકી કરવાની છે ઓબાને સર.
અરે ઓબાથી હું ખાવું જ નહીં બીજું તમે દેવો મને તો
અને હોભળો, બે હું કહું છું, બે બે વાંધો નહીં. જો પછી એમ ના કહેતા કે ભાઈ હજાર આલો બે હજાર આલો ઓમ છે ને તેમ છે.
ના, એ વાત સાચી ચોખ્ખો ના
ખુરચી લઈને શાંતિથી ઓબાને સર બેસી રહેવાનું અને ધોકો તમને આલું છું.
ચોખ્ખો હારો આલજો મને હો. મેલું ને મોરો ને મેલું તો ફફ લઈને ભય પડવો છો.
ડોશી, એ ડોશી,
હા કરો હા, હળાને એટલે ભાગા ના મેલ તો
હા
જો આયરા આપણા ઓબાના ચોકીદાર
હા, એવું બોનો હું ચોકીદાર રાખો.
આયરા.
હારું હેડો.
હા, ચાલો ખુરચી લઈ જાઓ, ધોકું લઈ લેડો.
હા ખાવાનું,
ઓબા ખાવાનું તો બપોરે ટિફિન આલી જતો,
હા ખાવાનું ચા પોણી બે ટાઈમ હો.
બધું બધું લેડો.
હું કીધું હો, તમારે જોવું નહીં પડે ઓબાનું તો.
હા લડો.
ચોકીદારની શું જરૂર હતી વળી અમને?
જો મેઠાભાઈ, આ ઓબો અને ઓયકણ શાંતિથી બેસી રહેવાનું અને ઓબાની ચોકચાજી કરવાની, બરોબર છે?
હા હા કેરી તો જબરી આવી છો બાપુજી.
જવડીએ.
હા હા
બીજી વાત સાંભળો, કોઈ પણ આવે એક કેરી આલવાની નહીં, કોઈ નહીં એ કેરી નહીં આલવાની, ગમે જે એક્સ વાય ઝેડ
હમ કોઈ નહીં ગમે એવો આવે, તમારો ભાઈ આવે કે તમારા ભાભી આવું તો
મારી ઘેરથી આવે તોય નહીં ને, કોઈ ને નહીં.
કોઈ નહીં. અરે ના મળે હવે તો પટી ગયું તાણું.
હા જમાવો.
હા તમારા વગર કીધા વગર હું કોઈ આલું?
હા બે હો.
હા હા પછી તાણે ઈમાનદારીથી નોકરી તો કરવી પડશે કે હવે કોઈને ના પાડી જતે. આપણે હવે હોર રાખવાની છે કેરીઓની, બેસી રહેવાનું, બીજું શું કરવાનું છે? ખાવા પીવા મળવાનું છે, પાછા કે પાંચસો રૂપિયા આલ્યો, એને મજૂરી કરી મરી ગયા તો હવે કોઈ ભાળતા નતા ને એ ઠંડા છો આરામ કરવાનો ને વળી શાંતિથી ટાઈમ થાય એટલે ખાવાના આવી જાય, ચા પોણી આવશે, બીજું શું જોવો તાણે.
મારી માની સગન એ વાઘલો બે કેરીઓ ખાલી ચટણી કરવા લીધી તી, એમાં તો પડાઈ લીધી, પણ તું હા ખા, તું હા ખા. આજ તો આખો ઓબો ખંચેરી અને આ ઠેલી ભરીને ઘેર લઈને નીકળું.
એ હું છે ભાઈ? હા, શેમ આયા છો?
તમે શેમ આયા છો?
અમે તો શાના આયા છીએ, બે દાડાથી આયા છીએ. નોકરી મેલ્યા છો ઓબાની ઓર રાખવા વાઘુજીને. છે નોકરી મેલે મને ઓબાની ઓર રાખવા માટે.
હા,
શેમ નીકળે ફરક ના આમ તઈને જો જવું હતું. હું કીધું ઓબા બાબા નજર નહીં નાખવાની, સીધા પેલા રસ્તાથી નીકળો. હળો
અરે માની છોકરાને તો શોખ જ મેલ્યો છે લે. હમ વિચારતો હતો કે આજે તો આખો ઓબો ગંજેરીને ઘેર લઈ જવો તો ઠેલી ભરીને કેરીઓ. એ હા
જો હળો નીકળો હળો. એ સાર લેવા જતા ને તો ફરીને જો. હા હા જો.
હા, બેસો લે.
હા હવે હું લમણા વાળો છો, નીકળો. તાણે ભાઈ અત્યારે તો કોઈ એવો થઈને એમને નહીં નીકળવા દેવાનું. ગમે જેવો હોય ભાઈ સાર લેવા તારે હેતમ જોડી થઈને જા.
વાઘુભા, એ વાઘુભા, શું છે વાઘુભા?
આવ નહીં તાર બા તો પેલી બાજુ ઊંઘ્યા.
કેરીઓ લેવી હતી બે
મન ના પૂછે, જા તાર બાને પૂછ, પેલા ઊંઘ્યા જા ખાટલા.
તો હું ગયા છે?
ઓ જા, ઈ જઈને ઉઠાડ.
વાઘુભા, એ વાઘુભા,
હમ એટલે ભાઈ બેસ.
હુઈ જા. બેહવું નહીં, બે કેરીઓ લેવી હતી ચટણી કરવા.
હા હા,
ચટણી કરવા બે કેરીઓ લેવી.
કેવી લેવી છે? જા લઈ જા. હવે હવે પાછા એ પાછો ચોક ક્યાં જ મેલ્યો છે, મારું નામ દેજી તો વાઘુભાઈ કીધું બે કેરીઓ મારે જોવું છે.
હા બરોબર. હા તો તમારું નામ.
હો સારું, તો ચટણી બનાવવા બે કેરીઓ લઈ જાઓ.
હા
પાળ આવો.
ઓકે, તો હુઈ જ જશે.
એ રજે રજે, હા કેમ પાળસી લ્યા?
હા,
હા કેરીઓ કે લાવવા હમણાં લમણા ટાટા કઈ ને મોટા મને બત્રીસે બહાર કાઢી નાખ્યો.
કેરીઓ લેવા આવે છે.
હવે કોને પૂછીને આવ્યો?
વાઘુબાન પૂછીને આવ્યો? કોનું પૂછીને આવ્યો?
હમણાં હમણાં ઝડપાવું છું. અડું છે તે પૂછ્યા વગર એ તો કી નહીં હાલવાની મારે.
પણ હાલ પૂછીને આવ્યો છું હું.
એ આજે હમણાં
પણ હાલ કઈ ના આવ્યો છું.
અરે કઈ ના આવ્યો કે ના કઈ ના આવ્યો? હે કેરીઓ ફટફટ તોડવા માંડી છે પૂછ્યા વગર. હા નહીં કીધું નહીં મળે.
પણ હાલ તો ઈવન કઈ ના આવ્યો હોય કીધું મારું નામ લે છે.
હેટ કેરી ચોકણ વાઘુજીને કીધું છે.
હાલ એ ઘેર ઊંઘી ગયા, એ ઊંઘી જશે ઘેર.
ઓય ઓય આયા છે વાઘુજી? બે હેટ હું પૂછું સાહેબ, એમ નામ કેરીઓ તોડે તો આ કેળમ મેળ્યો લાકડી ખબર નહીં તને.
ચલો
તાણે પાછા કીસી કા વાઘુજીને કઈ ના આવ્યો છું કીધું છે તે તમારે અહીં રેડો.
એ કીધું જ સકર. હા ઊંઘે લ્યો.
શેઠ, એ શેઠ
વાઘુભા તો કેરીઓ નહીં હાલતા યાર. બે બે કેરીઓ કીધી તો હાલતા જ નહીં.
હા અલ્યા મેઠા ભાઈ હાલવાની તમારા ભાઈનો છોકરો છે, હું કીધું તું.
બેહુ. વાઘુજી, તમારી શેઠ વાત સાચી છે, પણ તમારા નામે બધા આવીને લઈ જાય તમારે તો શું કરવાનું પછી? કે વાઘુભાને કોઈ છોકરું આવ્યું, કોઈ ગમે તે આવ્યું કે વાઘુભાને કીધું કીધું છે અને કેરીઓ બની જતી રહી, તમે પણ મને બોલો કે હું વાર રાખીશ તું
હું લઈ આવું.
લે લઈએ તા.
એ રીતે મોકલવાના જ નહીં.
સાચી વાત તારી. હવે હોભાળ.
હું શું કહું છું, આપણો તમે મને કહો કયો કે આ રીતે તમે મોકલું તો હું આલું, તો હું આલ્યો કે નહીં આલું?
હા
ચોખ્ખી ચટવા છે ને.
હવે હું તને અહીંથી ચિઠ્ઠી બની આલ્યો, મારી સહી હોય તું ચાલવાની, બરોબર છે?
હા હા, એ બરોબર વાત, એ બરોબર વાત કરી કે એમને હું કોઈ નહીં આલો.
સારું,
જો ભાભી આવશે ને કણ ચટણી લેવા કેરીઓ તોય હું નહીં આલું, ચોખ્ખી વાત.
હું સહી કરીને આલું ચિઠ્ઠી બની તું દોડો બે.
હા તો બરોબર છે. તો વાઘુજી તમે મને પૈસા આલો છો, પણ મારા એમ પછી મફતનું તો મારે ના ખવાય કે? હા, ઈમાનદારી તો રાખવી જ પડે કે.
ઈમાનદારી ચોક્કસ છે. ડોશી, એ ડોશી, ડોશી આવ. એ મારા ડાયરી પેન લેતા આવજે.
હું લાવો?
ડાયરી પેન
હું કરવી છે તમારે ડાયરી પેન?
ખાવી છે, લાઈન તું તાર તું કીધું એટલું કઈ. હાલા હાલા સત્તર જાતના પ્રશ્નો પૂછ. કોમ મારો એને હું કોમ ડાયરી પેન ભણવા જવું છે.
અત્યારે
ઓહો
લ્યો અને હેડો ખાવા.
મોરા ખાવું જા,
નહીં ખાવું પછી ઠરી જશે, પાહુ ગરમ કરાવશો.
ઠંડુ ખાયું જા. હા કહું એટલું કરો, વધારે પડતી લપલપ ના કરવાની.
મારા બેટા બકાવે છે કે જે વાઘુભાઈ કીધું છે કે જે કેરીઓ આલજો, આવા તો હાલવી જ નહીં ને. ચીઠી વગર, ચીઠીમાં પાછી વાઘુજીની સહી હોય ને તો જ કેરી હાલવાની. માં લખેલી નંગ હોવી જોઈએ કે એક કે બે કેરીઓ હાલવાની, તાણે જ તાણે હાલવાની. એ એ શું કરીશ લ્યા?
હું છે
શા માટે પત્તા ઓબાને પત્તા શા માટે તું ક્યાં? હા શા માટે તે
કેરી નાડ્યો છું, પત્તા નાડ્યો છું. કેરી મારે લઈ જવી છે, થોડું શાક બનાવવું છે, ગોળ ના ગોળ નાખીને શાક બનાવવું છે.
એમના કેરી લઈ જવાની છે? અરે રવા દે, હટ, લાય સીટી લાય, સીઠી લાય, વાઘુજીની સીઠી સહી કરેલી સીઠી લાય.
હની ચીઠી એ તો મને કીધું છે વાઘુભાઈ, તાર ગમે તારા છોકરા જજે તો તારું તોડી આવવાની જઈને.
અલે એ એ વાત હજાર જણા કેવા વાળા હે કે વાઘુભાને કીધું, વાઘુભાને નહીં મળે, નેકળ કમળ પડશે.
એ એ રાખીને તમને શું થાય છે?
અરે નેકળ કમળ હાલ પડશે હમણાં. હેટ હેડ હેડ હમણાં હેટ તો પછી મેલું છું, હમણાં મોર ભાગી જશે.
તમારું
વાઘુજીને કીધું છે, કીધું ફટ લઈને આયા છે. અલે હવે પત્તાય કોઈ નહીં અડવા દેવાના. મારે તો હવે કેરીને ઓર રાખવાની છે, તાણે મને પૈસા આલે છે ને. આ સિટીમાં પાછી વાઘુજીની સહી હોય ને તો જ હાલવાની છે, કોઈને નહીં હાલવાની. ના કીધું છે મને તો વાઘુજીને કે મારે ઘેરથી આવે તો કે તમે ના હાલતા કી તો પછી તાણે અને આવ્યો છે કીસી કીસી કેરીઓ હાલજો, વાઘુજીને કીધું છે એમ હાલતો હું કોઈ તાણે.
બે પીસ બે નંગ કેરીઓ આપવી.
ડોહા,
હા
કેરીઓ લેવી હતી બે.
આજે લઈ આવો તો.
અમારો બુનનો ભણ્યો ને આયો ને તે બે કેરીઓ આલું.
હાલ હાલ લઈ આવો.
પૂછવું પડે પાછું, નકર નાટક શીખર.
ઊભી રહે. બધા બધા કેરીઓ ત્યાં ચોકીદાર હમુરદી નહીં હાલે. લ્યો, બે લેવાની છે.
હા, બે તાન બે ભણ્યો ને એક એક કેરી આલવી છે.
ઊભી રે, સહી કરી આલું. આ ચિઠ્ઠી હાલશો ને એટલે ફટલે કેરીઓ હાલશે કે નહીં હાલે?
ચોકીદાર ના હું નાટક કર્યો છે.
ઓવા એમને નહીં હાલે કેરીઓ. ચિઠ્ઠી બની આલો તાને મેર પડે. એને દસ કેરીઓ લેવી હોય, વીસ કેરીઓ લેવી હોય, બે લેવી હોય, એ માટે પેછલા સિસ્ટમ છે. હા હા ચાલો, બની ગયું, રેડી.
methabha, બે કેરીઓ લાવશું હો.
હે એ સોની થઈ ગઈ એટલે હું થઈ ગયો? હા, લાય સીટી લાવ, સીટી લાવ.
આ લ્યો, અમાર ડોહાઈ લસ્યા લ્યું. આ ખુદનો આબો તાર પૂછી પૂછીને લેવાનું.
તે ખુદ ના હોય તો ચોકીદાર ઉપર રાખ્યા છે તાણ.
હા, આપો બે કેરીઓ ફટફટ.
ઉભો રહો, એટલો નંગ છે જોવું પડશે મારે.
શેઠ જેટલો પાવર કરે છે આ તો.
બે નંગ લ્યો, હળો
બે હારી મોટી કેરીઓ આલજો.
<laughs> મારી માની સગન, આ ચિઠ્ઠી લઈને આવીએ તાણે જ કેરીઓ મર્યું, પણ આમાં તું હા ખા. આ કડવો સેવી ચિઠ્ઠી બનાવે છે અને શેરીથી કેરીઓ લે છે.
લ્યો. આ રીતે એવું છે, ચીઠી લઈને આવવાનું હો, એમને આવવાનું નહીં. શેઠની સહી જોવા પાછી.
હારું હેડો ને.
આણ તમે આ બકાવતો તો શું ખબર? આ તો કઈ પોણીઓ ના લઈ જવાનું માલવી છે ને. એટલે ભાઈ ઈમાનદારીથી આપણે નોકરી કરવાની કરવાની છે. જેની ચીઠી આવવાની મસ્ત સહી હોય તો હાલવાની, કોઈને વાઘુજીને ના પાડી છે. આણ આ રીતે ને આ રીતે તો પછી કેરીઓ બધી જતી રહી.
આમ તો મારો બેટો ચોકીદાર મજબૂત માણસ છે, કોઈની ચિઠ્ઠી વગર કેરીઓ હાલે એવો નહીં. પાછો ખરો હાથમાં આવ્યો છે મુરાડી પહેલવાન, ખરા હાથમાં આવ્યા છે.
બે લખીને આવી તે બે જ કેરીઓ આલી. અને કાઢો ને પાવર જેટલો છે ને એના શેઠ જેટલો તો પાવર કરે છે.
એ તો પાવર રાખવો જ પડે ને. એમાં હવે શું પેલું એ છે, ચિઠ્ઠી વગર તો કોઈની કેરી હાલે એવો નહીં.
પણ ઘરનો ને હાનું પૂછવાનું હોય, ઘરનો નાની ચીઠીઓ આલવાની હોય.
ઘરનો લખીને આવે તાને ખાયા પડે, સમજો.
હા, બે કેરીઓ માટે કગરવાનો.
બના એટલો પાવર આવી ગયો. હવે ખબર છે કે પછી ચોકીદાર જેવો તેવો લાયો નહીં, કોઈ ના હાલે ને એમને તો ચિઠ્ઠી વગર.
મારી માની સગન, હવે તો કળવાની કળવી બુદ્ધિ વાપરવી પડશે. ચિઠ્ઠીઓ કાઢીશ, એને શું ખબર? હે
અને આ ના કીધી ના તને એટલે વાત કરવાનું વચમાં નતું કીધું કે કેરીઓ બેરીઓ પાળા નહીં આપવાનું? આ પાછું સાદરું લઈને આવતો રહ્યો.
લે ચિઠ્ઠી, બે મણ કેરીઓ લેવાની છે, વાઘુભાની સહી છે, મને દેખાય. લે બીજી એક ના તો બીજી લે લે.
એટલી બધી એટલી બધી લેવાની છે?
બે મણ.
અરે બે મણ હળો ને ભાઈ, આ વાઘુજીની સહી છે. હાલે મારે તો શું હતું છે, બે મણ હોય કે ચાર મણ હોય, સીટી લઈને આવે.
આ તો બધું શાલ ગંજેરી નીકળી જવું તો કે આશીન પાકી એ કઈ મૂકી જ નહીં.
તો પેલા ઓબથી ચડો હળો.
એ આમ શે ડાળા હારી છે.
હા, ને બધે એક બાજુ ના પાડતા ખંચેરવાનું.
હા, મફત લેવા નહીં આવ્યો.
હા હા સહી છે.
હા એમ,
પેલા પેલો ડાળુરી ને બાદ જજો પાછો હો.
કારણ કે હું રજા વગર હું છે ને મફતનું ખાતોય નહીં, મફતનું નહીં ખાતો.
હા એ તો સચ કે વાત સાચી જ છે કે. હોભળો પેલા પેલા ડાળા જો આ બાજુ ના જતા હો.
અરે પેલા ડાળા
ઓયલા આછી આછી છે ને એટલે એ ના પાડતા. અરે વાઘુજીની બે મણ કી છે કેરીઓ લખી છે ભાઈ. આ તો તાળી મને સહી હોય તો પછી મારે હાલવી જ પડે કે. હું તો હું વળી કોઈ પેલા વખત આ તો એવી બંજેટી મેલી હતી કે ભાઈ બીજી વધારે નાની નાની ના પાડતા હો, કુંપરા ના પાડો કુછ કેરીઓ
હા કોને નહીં, મને જે ગમે કરે, નહીં દેખાતું, સહી નહીં દેખાતી, મને જે ગમે પાડે.
પણ પા હાર ભાઈ હેડ નહીં થાય હેડ.
હવે તું શું માલિક થઈ ગયો છે?
એટલે વળી વાઘુજીને પાછી બતાવવી પડશે.
આપણે ચાલે ભાઈ થેલી હાલ છે,
એટલે આ થેલીઓ અમારા હાલવાની પાછી તે ઉપર લઈ ગયો હોય તો
મજૂરો કરે છે થેલી હાલ, થેલી હાલ.
કોનો પગાર અમને નહીં હાલતા હોય થેલીઓ હાલવાનો.
એ તારો માલિક હાલે, મારે શું લેવા દેવા?
લે અને હું કીધું
અને જે વધારાની ભૂઈ પડી ને ભેગી કરવાય, હું પાસે ભાઈ લઈ લઉં.
પણ આ વધારે ખંચેરતો ના એમ કહું છું, જે તને પાકી પાકા થોડી લાગી નહીં લેજો. હું કીધું જો હવે આવ્યો છે તે શું કેવું મારા હવે. હા હા મારો ઓળશો આવ્યો છે પણ ઓમ તો કોઈ હાલો જ ના, પણ આ માલિકની પાછી ચીઠી લઈને પાછી સહી છે ના એ શીરથી પાળવી. હાર ભાઈ હાડી વેણ વેણ હો, વાંધો નહીં. એટલે ભાઈ હવે થઈ જાય તો ઉતરો હાલો ને સર.
ઓછા કોણ ઉતરા? હજી નહીં થઈ
તને કહું છું અરે આ જેણી જેણી કેરીઓ કે પાળસ લે, હું કઈ ખંચેરી નાખે જાવ આબો ત્યાં આ જેણી કેરીની ચિઠ્ઠી આલી છે
ચિઠ્ઠી નહીં આલી, ચિઠ્ઠી નહીં આલી. એ તો ડાળું હલો તો પડી.
એ ધ્યાન રાખીને પાળો. હાલો
હા તો હજી નહીં થઈ, એ વાર છે.
હાલો જલ્દી ઉતરો હાલો પછી લઈ.
ઉપર આવો એ બા, આ ત્રીજો ઓટો થયો.
હા લ્યો. હા હા પણ તમે બધું એક એક ગાડી ઉપાડીને આવ્યો કે
બરોબર. એ હા હા
હો બ્લોક આ ચાર પાંચ પડી ગઈ છે લ્યો કા હે, પણ મારે શું કરવી છે લ્યો. ચાલી રહે તમારે.
ભાઈ, અરે એ તો અથાણું બનાવું છે કે અથાણું બનાવું છે તે બુન નાઈ ને ફઈ નાઈ મારે માને છે કે નાખો.
ઓહો કડવાભાઈ આ તો તમે ચીઠી લઈને આયા ને એટલે કેરીઓ આલી, બાકી અમારે ઓ બધી કેરીઓ ના મળે તમને.
હા એ હારે હો.
મેલવા આવું?
ના વાંધો નહીં.
હા, લો શેઠ તો ઊંઘી રહ્યા છે. હવે તાણે કેરીઓનું કામકાજ તો બધું પતી ગયું, પણ કહેવા દો કે શેઠનું કોઈ કામકાજ હોય તો. શેઠ, એ આ ધોકો લ્યો હળો હવે તાણ. હા, આ ધોકો હવે આ તમને આ લ્યો.
હા કેમ?
હા હા, તાણે હવે ઓબાન તો હું વાર રાખી શકું છું,
અલ્યા જઈને બેસ, પેલો છોકરો ભાઈ નાખશે, કેરીઓ બેરીઓ તોડી નાખશે તા.
પણ કેરીઓ જ નહીં તો હું વાર રાખું હવે.
હા, શેમ કેરીઓ નહીં?
તાણે પેલા કડવો ભાઈ આવ્યા હતા કે તે તમે વળી કેટલી બધી કેરીઓ લખીને આલી, સહી કરીને આલી ને તે કે મારે તો જોવું છે કે કડવા ભાઈ આ વાઘુજીને કીધું છે સહી કરીને, તે મેં તો ચીઠી આલી તે બે બે મણ ચાર મણ લઈ ગયા.
કેટલી ચિઠ્ઠી લાવજે ને, ચિઠ્ઠી લાવજે, ભિખારી કરે કોક ભોડાળ.
ચાર મણ આ લ્યો, આ બે મણ રીએ, બે મણ આ લ્યો, આ તમારી સહી નહીં લેજો જોજો. જો
અલ્યા મારી સહી નહીં, આ તો મારી સહી શું છે?
તાણ કુની છે, મારી સહી છે તાણ. અરે જો એક વખત તો હું મેલ્યા હંગાત જઈને, એક વખત તો ટોપું કરાવી મી,
હા, અલ્યા મગજ વગર ના શું બોગા, ખબર ના પડે હું કંકોરાની શા કબો કરીને આવ્યો તો બોલો, મોળ મિલ્યો નહીં મોળ.
પણ કેરીઓ જ બધી ખંશેરી હતી ની એડે કીધું કે મારે જોતી હતી ને વાઘુજીને.
તું જતરો નથી ભિખારી કરે ને કરવા કરો અહીંથી, કશું રાખો નહીં તને.
પણ હું થયું
અલ્યા હું શું ચિઠ્ઠી લખેલી હતી? મારી સહી તો જોવી હતી, મારી સહી દેખાય તને?
તાણે તમારે નહીં તાણ મારી જો સહી છે
નહીં લે, આ બકાઈ ગયો એ રહ્યો, લૂંટી ગયા આપણે બધું સાફ કરી આવ્યું. જતો ઘેર જા પાછો બો.
તે લાવો પાંચસો લાવો પેલા મારો પગાર તો.
હવે મારે દસ હજાર નુકસાન તને પાંચસો જ આલું.
પણ હવે ઓગણત્રીસ દાડા તો થયા છે મારે.
જા ઘેર ભેગો થઈ જા, શાંતિ દેવા કતું નીકળો હજી કશું નહીં આલું.
શેઠ આવું ના કરાય હો.
ખાધું નહીં હોય કે
અઢીસો તાલો,
એક રૂપિયો નહીં આવવાનું.
પચીસ રૂપિયા તાલો, બીડી પેટી લે.
હમણાં હાલ હમણાં
શેઠ આવું ના કરો, ઈમાનદારીથી નોકરી કરી છે.
ઈમાનદારી કરી છે નોકરી દે. અરે શા પોબો ખાલી કઈ આવ્યો બોલો. એટલે આ બે મણ કેરીઓમાં આ બે કેરીઓમાં ચિઠ્ઠી લખેલું, ત્રણ કેરીઓમાં ચિઠ્ઠી લખેલું, આ બે મણ ત્રણ મણ કેરીઓમાં થોડી બહુ ચિઠ્ઠી લખેલ તો હું હંગાત ના આવું પૈસા લેવા? સાપ જોડી કાઢ્યું બધું સાપ કઈ આવ્યું. તેલ પીવા જો હું કલતા હવે હવે શાંતિથી તું તારા ઘેર, હું મારા ઘેર આરામ કરું. હવે જોજો કેવા નાટક કરી ગયા. માની છે બે મણ ત્રણ મણ કેરીઓ જોડી ગયા અને પેલાને મહિનો બેહી રાખ્યો અને પાછો પગાર માંગે છે. શું કરવાનું? આવા બુદ્ધિશાળી વ્યક્તિ હોય બીજી ચિઠ્ઠી બન કેરીઓ પાડી આયા. વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.